સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય જૂનાગઢ ખાતે ભારતીય વાઘ સફેદનું આગમન. સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય જૂનાગઢ ખાતે પ્રદ્યુમન પાર્ક રાજકોટ વચ્ચે ભારત સરકારના સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીની પરવાનગી મુજબ એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામ હેઠળ સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય જૂનાગઢમાંથી એક જોડી સિંહ નર માદા પ્રદ્યુમન પાર્ક રાજકોટને આપવામાં આવેલ હતા, જેના બદલામાં પ્રદ્યુમન પાર્ક રાજકોટ તરફથી એક જોડી સફેદ વાઘ નર માદા સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય જૂનાગઢને આપવામાં આવેલ હતા. ત્યારબાદ સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીની માર્ગદર્શિકા અનુસાર સફેદ વાઘની જોડીને નિયત સમય માટે ક્વોરન્ટાઇન ફેસિલિટીમાં રાખવાનો સમય પૂર્ણ થયા બાદથી મુલાકાતીઓ માટે જંગલ સફારી રૂટ પર મૂકવામાં આવેલ છે. આમ પ્રવાસીઓ માટે સફેદ વાઘની જોડીને એક અનોખું આકર્ષણનું સર્જન કરશે એમ શ્રી અક્ષય જોશી, નિયામક, શ્રી સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય જૂનાગઢ દ્વારા આજે એક અખબાર યાદીમાં સાંજે પાંચ વાગે જણાવવામાં આવ્યું હતું.